રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માની જય, વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો, બધાય આનંદમાં છે ને? હા, તે આજે છે ને હવે મારે તમને એક વાત એવી કરવી છે કે જનરલી જુઓ, આપણે કોઈ એવું ઓપરેશન કરવાનું હોય તો આપણે એટલે પોતાને આપણે કંઈ ઓપરેશન થિયેટરમાં જવાનું હોય, આપણું કોઈ ઓપરેશન કરે ડૉક્ટર, રાઈટ? અને ડૉક્ટર ઓપરેશન ચાલુ ઓપરેશને, રાઈટ, ત્યાંથી નીકળી જાય અને વયો જાય તો કેવું થાય? તમને વિચારાય છે કે આ હું હા, આ હકીકત બની છે ને એવો કંઈક બનાવ બન્યો છે, એટલે મેં કીધું ચાલો આજે તમને ભાંડડારે વાત કરું આ કે વસ્તુ શું બની હતી અને શું થયું હતું, રાઈટ? કે પેશન્ટ હજી પોતે છે ને ઓપરેશન થિયેટરમાં લઈ જાય, ઓપરેશન થિયેટરમાં, ને ઓપરેશન થિયેટર પછી હજી એ પેલું એનું એનેસ્થેટિક દીધું હોય ને, એટલે એ ટૂંકમાં રિકવર ન થયો હોય, રાઈટ? ઓપરેશન થઈ ગયું હોય ને પણ એનેસ્થેટિક દીધું હોય એટલે એ ઘડીકમાં ભાનમાં ન આવે ટૂંકમાં. હવે એનેસ્થેટિક શું છે તમને ખબર છે કે એનેસ્થેટિક શું હોય? એનેસ્થેટિક એટલે ટૂંકમાં ઓપરેશન કરવાનું હોય એ પહેલાં હે ને આપણે એનેસ્થેટિક આપે કે જેને લીધે એ ખોટું પડી જાય અંગ અથવા તો આખું આપણે પોતે બેભાન થઈ જાય, એ બેભાન અવસ્થા કે જેને લીધે આપણને કંઈ અંદર જે કંઈ સર્જરી થાય એ કંઈ ખબર ન પડે, એને એનેસ્થેટિક કહીએ, બરાબર? તો ડૉક્ટર સોહેલ અંજુમ કે જે 2004માં પાકિસ્તાનમાંથી એની પોતાએ એનેસ્થેટિકની ડિગ્રી લીધી અને ત્યાં પ્રેક્ટિસ કરી અને પછી UK માં 2011માં UK માં આવ્યા ભાઈ. UK માં આવ્યા અને અહીંયા માન્ચેસ્ટર, આપણે જે માન્ચેસ્ટર છે આપણી બાજુમાં જ, અહીંયા માન્ચેસ્ટર બહુ સેટું ન થાય ને આ ટેમસાઇડ જનરલ હોસ્પિટલ છે જે Aston and Lyne, Aston under Lyne, sorry, Aston under લાઇનમાં, તો ત્યાં હોસ્પિટલમાં, એટલે જે આપણે પાછળ દેખાય છે એ જ હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરતા હતા જોરદાર. અને પોતે આમ એવું નહોતું કે કંઈ સામાન્ય ડૉક્ટર હતો, એ વોઝ લાઈક કે પ્રોફેશનલ પ્રોપર, અને એનું માની હતું બધે એમ. તો હવે બનાવ શું બને છે કે 2023ની અંદર આ સપ્ટેમ્બર 14 સપ્ટેમ્બર 2023માં ત્યારે એક પેશન્ટનું ઓપરેશન કરવાનું હોય છે, એટલે એને કંઈ સ્ટોનનું કે ઓપરેશન કરવાનું હોય છે, જેથી આને ભાઈને એનેસ્થેટિક આપવાનું હોય છે એને. હવે એનેસ્થેટિક આપ્યા પછી ઓપરેશન થઈ જાય છે અને પછી રાહ જુએ છે કે એ રિકવર પાછો ક્યારે આવે એમ. હવે મીનવાઇલ આ ભાઈ જે ડૉક્ટર સુહિલ અંજુમ હવે એ સોહેલ અંજુમ પોતે ડૉક્ટર કે હું હમણાં કે આવું એ કે એમ કરીને એના બીજા જે કોલિગ્સ જે બીજું બાજુમાં હોય બીજા જે, કારણ કે એમાં તો નર્સને બધા હેલ્પને બધા કરતા હોય ને, તો એને કહી દે છે, એના કોલિગ્સને કહી દે એને કે ભાઈ હું હમણાં આવું છું, બ્રેક લેવા જાઉં છું એમ, રાઈટ, તો થોડી વારમાં આવું છું. એટલે ઓકે કે વાંધો નહીં. અને પણ આ જે પેશન્ટ છે ને એ પાછું રિકવર થયું ન હોય એમ, ભાનમાં આવ્યું ન હોય. અને આ ભાઈ ડૉક્ટર એ ત્યાંથી નીકળી જાય છે અને બાજુમાં એક જે ઓપરેશન થિયેટર બીજું હોય છે ત્યાં એ વયો જાય છે. હવે આ લોકોને તો કોઈને ખબર નહીં કે શું થયું કે શું નથી. આ ભાઈ અહીંયા રાહ જોવે એનો કોલિગ્સ કે ભાઈ હમણાં આવીએ, હમણાં આવીએ. પછી એક બીજી નર્સ આવે છે, બીજી નર્સને કહે ભાઈ શું થયું, એ કે ઓલા ડૉક્ટર સાહેબ ક્યાં, કે ડૉક્ટર કે હજી આવ્યો નથી કે, રાઈટ, કહીને ગયો કે હમણાં 2, 3, 5 મિનિટમાં હમણાં હું આવું પાછો. તો લગભગ આ 8-10 મિનિટ થઈ ગઈ, હજી નથી આવ્યો એ કે. એટલે મીનવાઇલ ઓલો આ જે રાખીને ગયો તો એને એ બાજુમાં જાય છે કે બાજુમાં જાવ તો ખરી કે ક્યાં બતાવો એ કે ક્યાં છે એ કે. હવે મીનવાઇલ એ ડૉક્ટર આ જેવું ઓલું ઓપરેશન થિયેટર આ ભાઈ જેનો કોલિગ્સ છે એ ખોલે છે તો અંદરથી એક નર્સ અને આ ડૉક્ટર બે નીકળે છે અને ટ્રાઉઝરને નીચે પડ્યું હોય ને ઊંચું કરતાં કરતાં બે અને આખો જે ડખો જે થયો હોય ડખો, એ ડખો તરત ખબર પડી જાય છે કે આ વસ્તુ શું બની છે ત્યાં, રાઈટ. એટલે આ ભાઈ રંગરેલિયા ત્યાં મનાવવા ગયો હતો આ પેશન્ટને છોડીને, વિચાર કરો તમે, રાઈટ. એટલે પછી તો તરત ખબર પડી ગયા, એટલે પછી કે ઓકે, પછી વયો ગયો ને પછી થયું બધું ચાલુ થયું. પછી તો ઇન્ટરનલ ઇન્ક્વાયરી અને કમ્પ્લેન કરી હોય એટલે કોઈને કોલિગ્સ જે એને બીજા હતા ત્યાં એને એની, એટલે એને આખી ઇન્ટરનલ ઇન્ક્વાયરી થઈ. ઇન્ટરનલ ઇન્ક્વાયરીમાં 2024માં, ફેબ્રુઆરી 2024માં એને ડિસમિસ કરવામાં આવ્યો ત્યાંથી, કે એની ટૂંકમાં આ સિરિયસનેસ, જે જોબની સિરિયસનેસ અને જે ડ્યુટી હોય એ ડ્યુટી નિભાવી નહીં અને આવું કર્યું. હવે એમાં છે ને, કારણ કે પેલી જે નર્સ હતી એનું નામ નથી લીધું કે કોણ છે, કારણ કે પણ હવે એને પણ ટૂંકમાં એના સાથે એક્સેપ્ટ હતું એમ, એટલે આ કૃત્ય થયું જે કંઈ થયું એ, રાઈટ. એટલે કોઈ એકથી નથી થયું કે એને કોઈ પ્રોબ્લેમ હતો, એટલા માટે આ લોકો કંઈ બીજું તો કંઈ કરી ન શકે એને સામે એમ. પણ આની સામે નિગ્લિજન્સ કહે કે આ નિગ્લિજન્સ એની ટૂંકમાં જે આ જે જોબ કરતો હતો એ, રાઈટ, અને જે ઓપરેશન થિયેટરમાં જે એને હોવું જોઈએ એને બદલે એ આવી રીતે ગયો અને આ કૃત્ય કર્યું, એને બદલે એને ડિસમિસ કરવામાં આવ્યું. એટલે આ ભાઈ પછી બધું કીધું કે ના ના, મેં કંઈ કર્યું નથી ને મારો કંઈ એમાં વાંક નથી ને એવું બધી વાત કરીએ ને કે ભાઈ મેં તો સી એમાં બેયની સહમતિ હતી કે નર્સની પણ ને I was tired and this and that, એવું બધા બહાના કર્યા. પણ એમ નથી કે બોલતો તો એ કે આ મારી ભૂલ છે એમ, રાઈટ? એ કે જો પેશન્ટને કંઈ થયું નથી, કે પેશન્ટને કંઈ હાર્મ નથી થયું, એ કે આમાં કોઈ વસ્તુમાં એમ. ઓલા લોકો થોડા માનવાના છે. એટલે એને ડિસમિસ થયો અને ડિસમિસ થઈને એને પછી પાકિસ્તાન વયો ગયો ભાઈ. પાકિસ્તાનમાં પાછો પ્રેક્ટિસ કરવા માંડ્યો. હવે મીન વાઇલ પછી તો એ 2024ની વાત, એટલે આ જે 25, તો પાછો વળી પાછો ત્યાંથી એપ્લાય થયો અહીંયા આવવા માટે કે જોબમાં. અને જોબમાં કે ભાઈ, મારી બીજી કંઈ ભૂલ નથી બીજી કે ને મેં બીજું કંઈ એવું મેં હાર્મ કંઈ કર્યું નથી, તો મારે પાછું આવવું છે અને મારે પાછું ત્યાં પ્રેક્ટિસ કરવી છે. હવે પછી આ મામલો ટ્રિબ્યુનલમાં ગયો કે ભાઈ, આ વસ્તુ શું છે, આની એક ઇન્ક્વાયરી કરો પાછી કે શું છે આને આવવાનું માટેનું. એટલે કારણ કે આટલા વર્ષથી અહીં કામ કરતો હતો એટલે માણસો બધા ઓળખતા હોય, આ તે આજુબાજુ બધું, રાઈટ? પણ છતાંય એને કોઈ શરમ જેવી કોઈ વસ્તુ જ નથી. અને પાછો ત્રણ છોકરાઓનો બાપ પોતે, એવું નહોતું કે કંઈ he was a single person, right? અને 44 વર્ષનો, ઓકે. તો પછી આ લોકો ઇન્ક્વાયરી કરીને હમણાં એનો પાછો હમણાં 14 સપ્ટેમ્બરની અંદર 2025માં એનો ફેસલો થયો કે ભાઈ, આ બનશે નહીં, પાછો તને અહીંયા અમે બોલાવી ન શકીએ અને આ કેસ ડિસમિસ કરવામાં આવે છે અને વાત થઈ પૂરી, હવે તું આવી નહીં શકે અહીંયા એમ, રાઈટ? તો <laughs> ત્યારે ઓલે ભાઈ માઇક મૂક્યું. એટલે આ અત્યારે મીડિયામાં અત્યારે આવ્યું બધું, કારણ કે અત્યાર સુધીમાં તો જે ઇન્ટરનલ ઇન્ક્વાયરી થઈ હોય તો એમાં તો આવે નહીં, કંઈ બહાર ન પડે ને. પણ આ પછી બહાર પડ્યું અત્યારે અને હવે આવ્યું છે, તો હવે બધા મીડિયાની અંદર આ બધું આવી ગયું કે ભાઈ, ડૉક્ટર સાહેબ ચાલુ ઓપરેશને રંગરેલિયા મનાવતા હતા બીજી નર્સ હારે. બોલો, હવે આનાથી તો આપણે તો શું કે શેમ જેવું, શેમફુલ જેવું શું કહેવું એમ. છતાંય આ લોકો આટલું બધું એમ કે નથી કે ઓરાઈટ છે, વાંધો નહીં, નહીંતર તો આને તો સજા થવી જોઈએ એમ કે તમે આ ચાલુ ચાલુ ડ્યુટી આવી રીતે પેશન્ટને, આ તો ઠીક છે પેશન્ટને કંઈ ન થયું, પેશન્ટ થઈ ગયું હોત કંઈક, રાઈટ? તો કોણ એનો જવાબદાર એમ. એટલે આવું બધું હાલે છે અહીંયા. તમે કીધું હાલો તમારી હારે થોડીક વાત કરું, એટલે થોડોક આમ ફની પણ કહેવાય ને થોડીક આમ ખીજી ચડે કે સારું આવું હોય કે, પણ આવું બન્યું છે એમ. <laughs> તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું હતો. હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માને, જય વિંજાત ભગત.